એમને
હમ
કઈ નિશાળે?
ગનગુનાની ચાલે.
હે, કોને નિહાળે?
મારા ગોગલા. અરે અરે અરે, ये કहाँ ભાગે? એક બાંબલી, બાંબલી વિશાલ દાવા
બામરે હે તને તને બાળે બામરે
દાવા જાઉં છે.
એ નો એમ વાહડા એમ નો કરે બેટા.
મારો મારો ગોગલો છે સુદો ગમી લાગે છે ગુગલાને. અરે મારા સુદલા એ વાહલ આવે એ જ અને જ એ પૂતળી છે, પગ છે, આછું છે, કાન છે, મોઢું છે, આ છે ગુગલી અને પલા ગાંઠું બધું છે મારા ચુગલાને. આ ગુવા
ચાલો ગાણી દોવાય, ગા દોતા આવડે?
આમ કાન કા
કેમ કેમ દોવાય?
આમ ચોટી ગઈ આજા,
હે,
ચોટી ગઈ આતી મુઝે દૂધ લાતી.
એકદમ આ છે ભણવા નહીં જવું એટલે રોવે છે. હું કામ રોવે? ભણવા નહીં જવું? પણ શનિવાર છે આજ,
પાટી
તોય નહીં જવું.
અરે વાહ,
આ છે વગર દાખલે જવું, વગર દાખલે ભણવા
બનવા જાય છે, બનવા બેગ પહેરીને એ બનવા જાવું છે. આને આને બનવા જાવ સુદાને,
એમ નો કહેવાય.
બધું લાગને ભણવા જાવ બધું.
હા,
એ અરે અરે, મારો બેગ તો ક્યાં તો? અરે વાહ, અસલ બાંબલવા મળ્યો આ નાનો એવો અસલ બાંબલ.
હાલ ચાલ, પાડી પાડી દે, પાડી પાડી ફોદો તો તને બોલા ફોદો.
એ ફોટા આ દોસ્તી કેટલો ગઈ દોસ્તી. આમ જાઓ, આમ જાઓ, આમ અહીંયા હાલો હાલો હાલો, દોસ્તી કરા જાવ.
દોસ્તી કરવા તો દોસ્તી કરાય દે,
હમ ચાલો,
દોસ્તી કરાય દે લે.
અહીંયા ચાલ, ચોટી ગઈ. જલ્દી वरना लेट हो जाएगा। जल्दी यहाँ पे जल्दी जल्दी जल्दी। अरे
પાડી જાય પાછો સાક્ષી આ આ કેમ એમ કરે?
બે ને આવું આવું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
એમ કે અમારી ચેનલને લાઈક કરજો કે બોલ.
હાલો ભણા મુકા મને ભણા મુકા જાવ.
ગુંગા ન કઢાય. ભણવા માટે જવાનું ઢોર દોઈને ક્યારે જવાનું?
ઉતારો મુકા આ બનાવો.
ઢોર દોઈને જવાનું.
આપણે સુદામે ભણવા જવું છે. મારા બધું સુદામે
ફોદો કહેવાય.
ફોદો નાના વયો ફોદો મારા બધું
હા હમ
બા મધ્ય ખારા થઈ ગયા બધા પૈસા વાગ્યા ખારા થઈ ગયા થઈ ગયા ને કેવા શેર બની ગઈ બા.
એમ વંદુ પૂછે ભણવા જવાનું, પૂછતો પૂછતો
બાબા શેર બની આવું રોજ ભણવા જાય બધું નિહાળે રોજ ભણવા.
એમને વંદુ પૂછે તો વંદુ જો રોવા મને જો જઈને ભણવા નથી જવું એટલે જો જો બે લાડો એવડું મોઢું ફાડે જો ભણવા નથી જવું.
રોજ ભણવા જાય, મને ભણવાની બહુ મજા આવી જાય.
હે
રોજ ભણવા જાય, મને ભણવાની બહુ મજા આવી જાય.
એમ
આ બંને બેન પણ મને બધી દીશે એમ કહેશે કે આ બંધુ કેમ નહીં એમને
પછી એમને તને તો વગર વગર દાખલા રાખશે ભણવા કે બાલ વાટિકામાં જઈશ ભણવા?
અહીંયા બાલ વાટિકે ભણવા જાય. બાલ વાટિકા મને મૂકવા હાલો.
પછી દીદીને તૈયાર કરે,
આવતી એમ
દીદી તૈયાર થાય પછી તારા જવાનું ભણવા. આ આ તો વાંધો નો નો જાવ કાંઈ નહીં, રોજ બંધ થઈ જાય. નો જાવ કાંઈ નહીં, બંધ થઈ જાય, રોજ બંધ થઈ જાય. નો જાવ તો કાંઈ નહીં, તમે પારો જાય પારા જવાનું ને ભણવા.
લુગડા પહેરાઈ ગયો.
કેમાંથી કાઢ્યા લગતરમાંથી?
હા, મારા દફતર માથે પહેરાઈ ગયો એને.
કે ગામમાં લાવી હતી?
બે ક્યાંથી તમે લાયા હતા?
હાલો ભણવા ન જાવ એમ જેમ પોદલા ઢહડે છે. હાલ તું વજા પોદલા ઢહડવા. હાલો હાલો ઉપડો, પોદલા ઢહડવા.
બાપા,
ભણવા ન જાય પોદલા ઢહડવાના. હાલ જવા દે.
બાબુ જાઉં ભણા લાવશું હવે. હવે આ સીધાની ભણા લાવું છે મારા ગાગલા બાપા.
તેમને આમ કે બાય બાય કહી દે, લાઈક કરજો. હરખું હરખું બોલે, હરખું બોલે આમ. આ ભણવાનું કાંઈ હરખું બોલ ને ખાલી. ક્યાંથી લઈ બોલ પેલું? હે એમ ચાલુ છે કે બંધ?
ચાલુ છે.
બંધ છે.
ના ના.
હા.
I coming sorry. Good morning, madam. Good morning, sit down. અરે આ શું?
તો નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં એટલું જ તે. હવે જોઈશું આપણે નવા વિડીયોમાં કાલે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.